નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતના દસ જિલ્લામાં ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અનેક જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે પાણી પણ ભરાયા છે. ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોની મુશ્કેલી મુકાઈ છે. આ તમામ માહિતી વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી ભર ઉનાળે રાજ્યના અનેક વિસ્તારમાં મેઘગર્જના અને પવન ફૂંકાવાની સાથે ભારેથી અતિભારે કમોસમી વરસાદ પડ્યો છે. રાજ્યના અનેક જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે પાણી ભરાયા હતા. કમોસમી વરસાદને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હવામાન વિભાગની આગાહી મુજબ દસ જિલ્લામાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે કમોસમી વરસાદની સંભાવના છે. રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, આણંદ, ભરૂચ, વલસાડ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જના સાથે ભારેથી અતિભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે રાજ્યમાં પચાસથી સાઠ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. આગામી નવથી અગિયાર મે દરમિયાન રાજ્યભરમાં છૂટાછવાયા સ્થળોએ હળવી મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે. આ દરમિયાન રાજ્યમાં ત્રીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે. શુક્રવારે નવમી તારીખે એટલે કે આજે ગુજરાતના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. શનિવારે દસમી તારીખે એટલે કે કાલે ગુજરાતના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.